લાલાભાઈને ટ્રેકટર વેચવાના છે. મેસી ટ્રેક્ટર છે, ચારથી પાંચ મેસી ટ્રેક્ટર અને આઈસર ટ્રેક્ટર, સાઇડ ગેર પાવર સ્ટેરિંગવાળા તમને મેસી અને આઈસર ટ્રેક્ટર મળી જશે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી હું તમને આપીશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો તમને સારો લાગે લાઇક કરી, શેર કરી, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સાતથી આઠ ટ્રેક્ટર વેચવાના છે, જેમાં મેસી ટ્રેક્ટર છે, આઈસર ટ્રેક્ટર પણ જોવા મળશે. લાલાભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. અલગ અલગ ટ્રેક્ટર છે. મેસી ટ્રેક્ટર છ મેસી ટ્રેક્ટર છે અને એક આઈસર છે, જેમાં પેલું ટ્રેક્ટર છે મેસી બસો એકતાલીસ, બાવીસ ત્રેવીસના મોડલનું, પાવર સ્ટેરિંગ અને ઓઇલ બ્રેકવાળું છે. બીજું છે મેસી બસો એકતાલીસ, બે હજાર સત્તરના મોડેલનું છે. ત્રીજું છે મેસી બસો એકતાલીસ, સોળ સત્તરનું છે. પાંચમું બે હજાર બાર તેરનું છે અને છઠ્ઠું મેસી ટ્રેક્ટર બે હજાર દસ અગિયારનું, એટલે કે બે હજાર દસ અગિયારથી લઈ અને બે હજાર બાવીસ ત્રેવીસ સુધીના તમામ મેસી ટ્રેક્ટર તમને અલગ અલગ કન્ડિશનમાં જોવા મળશે. ઓરિજિનલ અને પાવર સ્ટેરિંગ ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર પર તમને મળી જશે. અને એક આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર છે, ક્લિયર કટ તમે જોઈ શકો છો, સિલ્વર કલરમાં, બે હજાર એકવીસ બાવીસનું મોડેલ, સાઇડ ગેર પાવર સ્ટેરિંગવાળું આ ટ્રેક્ટર છે. તમામ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને તે જે તમારે ટ્રેક્ટર મનપસંદ ટ્રેક્ટર લઈ શકો છો. પહેલાં લાલાભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા જોવા જાઓ લાલાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે તમારે જે ટ્રેક્ટર લેવાનો હશે તે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. તમામ ટ્રેક્ટરની કિંમત તમને રૂબરૂ કહેવામાં આવશે અને કિંમતમાં વ્યાજબી પણ કરી આપવામાં આવશે. તમામ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે જામનગર, તાલુકો છે જામજોધપુર, સતાપર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા લાલાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લાલાભાઈના સત્તાણું એક પિસ્તાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.